હિન્દુ_યુવા_સંગઠન અંજાર દ્વારા મેગા નવરાત્રી બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. નિઃશુલ્ક, વિધર્મી મુક્ત અને સંસ્કૃતિનું જતન કરતી નવરાત્રીનું આયોજન છેલ્લા નવ વર્ષથી કરવામાં આવે છે. જોઈએ તેનો અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય દર્શન મહેતા.
જય શ્રી રામ, જય અંબેમા, જય સનાતન ધર્મ. હિન્દુ_યુવા_સંગઠન આયોજિત મેગા નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસના આજના પાંચમા દિવસે બહોળી સંખ્યામાં અંજારવાસીઓ, અંજારના નગર શ્રેષ્ઠીઓ, રાજર્ષિ પુરુષો, બ્રહ્મર્ષિ પુરુષો અને મહર્ષિ પુરુષો પધાર્યા છે. આ નવરાત્રિ એ માતાઓ, બહેનો, દીકરીઓ જાણે કે પોતાના બાપના ખોળામાં, પોતાના ભાઈની છાયામાં રમી રહી હોય, ભગવતીના દરબારમાં ચાચર ચોકમાં ખૂબ પ્રેમથી, નિર્ભયતાપૂર્વક રમી રહી છે એવું આ સુંદર મજાનું આયોજન છે. આ આયોજનનો સમગ્ર શ્રેય હિન્દુ રાણાભાઈ આહિર, હિન્દુ ચેતનભાઈ ઝાલા અને એની ટીમને જાય છે અને ખૂબ સુંદર મજાનું આયોજન કરીને સનાતન ધર્મની પોતાની આગવી સંસ્કૃતિ અને સંસ્કારને ઉજાગર રાખવાનું રૂડું કામ કર્યું છે. એવું આ અમારો નવરાત્રિ મહોત્સવ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.